टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
જણાવો, કયા કયા બ્રોકરેજ રિપોર્ટ્સ, સ્ટોક પર શું ઇમ્પેક્ટ આજે આપણને જોવા મળેલી છે?
Yes, good afternoon. અત્યારે આપણે મલ્ટિપલ બ્રોકરેજ હાઉસે અહીંયા આપણને જે રિપોર્ટ આવ્યા છે એમાં જે ખાસ કરીને હું ડીમાર્ટની વાત કરવા માંગીશ, કારણ કે આજે સૌ કોઈનો જે રડાર પૂરો હોય તે જે ડીમાર્ટ ઉપર જે મલ્ટિપલ બ્રોકરેજ હાઉસે તેમનો જે રિપોર્ટ આજે આપ્યો છે. સૌથી પહેલાં વાત કરીશ તો બર્નસ્ટીને રિપોર્ટ આપ્યો છે કે તેઓ આઉટ પરફોર્મ રેટિંગ સાથે લક્ષ્યાંક 5800 પ્રતિ શેરના આપ્યા છે, એટલે કે તેઓ અહીંયાથી પોઝિટિવ બાયસ અહીંયાથી ધરાવી રહ્યા છે. સાથે બીજું જો વાત કરું તો જો જેપી મોર્ગનનો રિપોર્ટ ડીમાર્ટ ઉપર જ આવ્યો છે, તેમણે ન્યુટ્રલ રેટિંગ આપ્યા છે, પરંતુ લક્ષ્યાંક તેઓ અહીંયાથી 4150 પ્રતિ શેરનો અહીંયાથી આપ્યો છે. અને ત્રીજી જે વાત કરીશ તો મોર્ગન સ્ટેનલી કે તેમણે અહીંયાથી આપ્યો છે, તે તેમણે અંડરવેટના રેટિંગ આપ્યા છે, એટલે એઓ નેગેટિવ થયા છે અને તેમણે અહીંયાથી રૂપિયા 3260 પ્રતિ શેરના અહીંથી લક્ષ્યાંક આપ્યા છે. એટલે કે ત્રણ રિપોર્ટ આવે છે, એકે પોઝિટિવ, એકે ન્યુટ્રલ અને ત્રીજાએ નેગેટિવ અહીંયાથી રિપોર્ટ આપ્યો છે, એટલે કે એને રડાર પર રાખીશું. બીજું વાત કરવા માંગીશ તો મેક્વેરીનો રિપોર્ટ આવ્યો તો ફાઇનાન્સ સેક્ટર ઉપર કે જેમાં તેઓ એચડીએફસી બેંક અને આઈસીઆઈસીઆઈ બેંકને પસંદગી તરીકે અહીંયાથી મૂકી રહ્યા છે, એટલે તેઓ અહીંયાથી ખરીદી માટે કહી રહ્યા છે. બીજું એનબીએફસી સેક્ટરમાં વાત કરું તો પીએફસી, શ્રીરામ ફાઇનાન્સ અને એબી capital, આ ત્રણ એનબીએફસી ઉપર તેઓ અહીંથી બાયસ અહીંયાથી પોઝિટિવ ધરાવી રહ્યા છે. અને બેંકમાં આપણે વાત થઈ તો એચડીએફસી બેંક અને આપણે આઈસીઆઈસીઆઈ બેંક ઉપર. અને સાથે હવે વીમા સેક્ટરની વાત કરું તો એલઆઈસી અને આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ, તેઓ અહીંયાથી આઉટ રેટિંગ અહીંયાથી કહી રહ્યા છે પરફોર્મન્સ, એટલે કે અહીંયાથી તેઓ પોઝિટિવ છે, એટલે કે તેઓ વીમામાં એલઆઈસી અને આઈસીઆઈસીઆઈ. બીજો આપણે બેંકમાં વાત કરી કે એચડીએફસી અને આઈસીઆઈસીઆઈ બેંક, અને ત્રીજો આપણે એનબીએફસી વાત કરી કે જેમાં દરેક શેર કે જેની ઉપર તેઓ અહીંથી રિપોર્ટ પોઝિટિવ આપ્યો છે. આ વાતથી આપણે મેક્વેરીની. હવે નેક્સ્ટ વાત કરવા માંગીશ તો એચએસબીસીનો રિપોર્ટ આવ્યો છે હુન્ડાઈ ઉપર, તેમનું કહેવું એવું છે અહીંયાથી ખરીદીની સલાહ આપી છે અને બીજું તેઓ અહીંયાથી લક્ષ્યાંક 2200 રૂપિયા પ્રતિ શેર અહીંયાથી આપ્યો છે, એટલે અહીંયા પણ તેઓ પોઝિટિવ રિપોર્ટ આપ્યો છે હુન્ડાઈ ઉપર. અને લાસ્ટ હું વાત કરવા માંગીશ તો ગોલ્ડમેન સેક્સનો અહીંયાથી આવ્યો છે બીએસઈ ઉપર કે તેઓ અહીંયાથી ન્યુટ્રલ રેટિંગ આપે છે અને લક્ષ્યાંક રૂપિયા 5060 પ્રતિ શેર આપે છે, એટલે ઓલમોસ્ટ અત્યારે હાલ જે કરંટ માર્કેટ પ્રાઇસ છે એની આજુબાજુ તો આપણને અહીંયાથી આ પ્રાઇસ જોવા મળી રહી છે, એટલે કે અહીંયા ન્યુટ્રલ રેટિંગ છે. પરંતુ ઓવરઓલ જે ખાસ કરીને વાત કરીએ તો જે ડીમાર્ટના આજે જે પરિણામ પણ આપણે જે જોયા છે કે જે આવ્યા છે, પરંતુ એનો જે માર્જિનમાં ક્યાંક ને ક્યાંક આપણને પ્રેશર જોવા મળતું હોય છે. અને આજે જે આપણને જે રિપોર્ટ જોવા મળે છે ટોટલ ત્રણ બ્રોકરેજ હાઉસ તરફથી કે જેમાં દરેકના બાયસ અલગ અલગ જોવા મળે, ક્યાંક પોઝિટિવ, ક્યાંક ન્યુટ્રલ, તો ક્યાંક આપણને અહીંયાથી ડાઉનસાઇડ અહીંયાથી જોવા મળી છે. તો આ ઓવરઓલ જે દરેક રિપોર્ટ છે કે જે આપણે બ્રોકરેજ હાઉસ તરફથી જોવા મળે છે. યસ.
ઓકે, તો આ બધા જ સ્ટોક્સ છે કે જેને અહીંયાથી ખાસ આપણે ધ્યાન પર રાખવાના રહેશે. યોમિક, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે અને આ સમગ્ર અપડેટ માટે થઈને.